એ એના માટે તમારે આગળ વધવું પડે. આજે આજે માનો, મારી વાત સાંભળો બેન, મારી વાત સાંભળો. મેં ત્યારે ચોખવટ પહેલા કરી હતી બધા કે બધાએ નગરપાલિકાએ પહોંચવા આવવાનું છે ફરજિયાત, અહીંયા વગર.
જય સોમનાથ. આજ રોજ પંડિત દીનદયાળ આવાસ યોજના, ગંગાનગર ખાતે, મહિલા કોલેજ રોડ, વેરાવળ. અહીંયાથી ઘણા બધા સમસ્યાઓ છે, ઘણા બધા ફોનો આવેલા છે, જેથી કરી અમે અને અમારી ટીમના તમામ મેમ્બર આ સ્થળે પહોંચી ગયા છે હાલ. અને સ્થળની અંદર પહોંચ્યાને તરત જ બહુ જ દુર્ગંધ આવે છે અને ગટર એકો એક ગટરના ઢાંકણામાંથી પાણી નીકળે છે અને આ સમસ્યા કાયમી માટેની છે. ને અહીંયાના માણસો જે રહેણાંકમાં રહે છે તે લોકો તમામ ત્રાહિમામ થઈ ગયા છે. આ વાતની ઘણીવાર નગરપાલિકાની અંદર જઈ બધા લેડીઝોએ રજૂઆત કરેલી છે, પણ આજ દિવસ સુધી કોઈ જાતનું નિરાકરણ આવ્યું નથી. અને હાલની તકે અત્યારે હાલ પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને આ આવાસ યોજનાના જે પાછળ તમને કોટરો દેખાય છે તે દસ વર્ષ જૂના છે અને તમામ કોટરોની હાલત અત્યારે હાલ ખરાબ છે. ક્યાંક ને ક્યાંક પાણી લીકેજનો પ્રશ્ન છે તો ક્યાંક ને ક્યાંક લોખંડના સળિયા દેખાઈ ગયા છે. જેથી કરીને અમે આપણે બધા કહી શકીએ છીએ કે આ લોટ પાણીને લાકડા આજે દસ વર્ષ પહેલાં કોટરો બનાવ્યા, એની આયુષી શું દસ વર્ષ જ હોય છે?
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment. સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.